આના બે પ્રકાર હોય છે, પુનઃ પ્રાપ્ય ઊર્જા અને પુનઃ પ્રાપ્ય મકાન, ખેતર તેમાં ઉપયોગ થાય છે. મકાનમાં વીજળી માટે અને ખેતરોમાં મોટર મોટર ચલાવવા માટે અને કપડાં સુકવવા, પછી બીજું આપણે તળાવ, તળાવની માટે સોલાર પાથરવાથી, સોલાર મૂકવાથી સોલાર એક જગ્યાનો બચાવ થાય અને બાષ્પીભવન થતા અટકે, પાણી બાષ્પીભવન થતા અટકે.
લાઈટ તો
પણ ગાડી હેઠે ઉતરતા ને મિત્ર, ઉપર કેમ ચડાવી ત્યારે?
સૂર્ય ઉર્જાની મર્યાદાઓ શું શું છે?
ધોવાડા
જો ધવાડા નીકળે આમ જો.
હાલો હવે
હાલો લે, ઈ શું છે મને છે એટલે આમાં જ આમાં પાવર એમને માલે.
હા હા, કઈ કઈ રીતે છે સમજાવો પ્રયોગ.
ખાલી સમજાવી દો કઈ રીતનું હોય એમ.
હાલો, તમારું કૃતિનું નામ શું છે? ટેલિસ્કોપ.
આયા ધ્યાન જો.
આમાં શું છે? મોતી.
આમાં ભાવ
ટેસ્ટો ડોક્ટર ડોક્ટર
કૃતિનું નામ શું છે?
અબકારા સાંભળવા માટે
ડોક્ટર નું છે ને.
આ સારવાળું પાણી.
હા, જો તરે બટેટું મંજા
પછી વેફર બનાવીને ખાવાનું.
આવું શા માટે?
હાલો પછી
ખારા પાણીમાં કેમ તરે એના પાછળનું કારણ?
એટલે આમાં ખારું પાણી છે, આમાં નિમક વધારે નાખેલું અને આમાં
પાણીમાં શું ફેર પડે?
મીઠું.
બહારના કોઈ આવે ને કોઈને બહાર
મીઠા વાળી લેવું.
હા, ઈ નથી.
બે દી.
મને પકડી રાખ.
એને તો કેવાય ઓરિજિનલ કેમેરા.
લાલ ને ભૂરું બને, ભૂરા લાલ બનાવે.
વૃક્ષ વગરની જમીન છે. આમાં વરસાદનું પાણી આવે ને તો ફોન થઈ જાય. આ પથરાવાળી છે. આમાં વરસાદ આવે તો આમાં છે ઓછું થઈ જાય.
લાલ ને ભૂરું.
આ જોવાનું છે.
ઈ છે.
હાલો, નામ બોલી જાઓ, કોણ કોણ છો?
ના ભાઈ, તારો ત્રાસ છે.
હા.
ભાઈ, ત્રાસ બહુ.
ઘડીક કમવાનું.
ઘડીક કેમ પછી કહો ત્રાસ.
માટીનું ધોવાણ થઈ જાય. આ પથરાવાળી છે, આમાં છે તો માટીનું ધોવાણ ઓછું થાય ને આ વૃક્ષોવાળી હોય એમાં માટીનું ધોવાણ ન થાય. એટલે આપણે એવું કહી શકીએ કે વૃક્ષોથી માટીનું ધોવાણ અટકાવી શકીએ.
ફેરે.
મારે હેન્ડ બ્રેક જોઈએ, મારે બનાવી છે.
કરી અને આડાની ઉપર મૂકવાના, પછી એનું કાપડ બને.
હા હા અચ્છા, કલર કલરનું આપણે કાપડ બનાવી શકીએ.
ભાગો ભાઈ. ગોપા.
એટલે પસંદ.
તો આ શેનું છે? આ રૂના છે. બરાબર છે.
આ આ ભાગ છૂટો, આ એક આ આ એક ભાગ છે ને એ આકાશમાં જાય, આ આ ચંદ્ર પર જાય, આ છે ને આ આ આ છૂટો પડી જાય ને
સાય સાય કરીને કરીને એને ખબર પડી. તારે આડો પછી કઈ.
એલા.
એ ઓનર.
ઓનર, બે મિનિટ.
ઓનર છે ભાઈ.
એટલે ભાઈ, આગળ હે ને.
સૂર્યમંડળ, બરાબર.
આવી જ રીતનો ફરે છે.
હમ.
પીપળો વગાડે.
ઉપર રાખજો, ફેરવે વાંધો નહીં.
લે.
ઘર્ષણ બળ વધારે લાગે. જો આમાં ઘર્ષણ બળ લાગે ને એટલે આ વજન એટલો એને ખુમે કે ઓછું ઘર્ષણ બળ લાગે એટલે ઓછું, એટલું બધું વજન ન હોય. આ જો આ ઓક્સિજન છે અને હાઇડ્રોજન છે. આમાં હાઇડ્રોજન વાળા ભેગા થાય ને આમાં ઓક્સિજન વાળા ભેગા થાય ને આ આ ધ્રુવ છે ને એક
એનો કેથોડ વાળો પ્રયોગ છે ઈ.
આડો ને આવતો ને રાજા.
ચલો.
ચાર પ્રતિબિંબ દેખાય. પછી જેમ આ બાજુ લાવીએ એમ વધતા જાય, જેમ આ બાજુ લાવીએ પછી જેમ આ બાજુ લઈ જાય એમ ઓછા થતા જાય.
આ લીંબુ રસ છે ને તો એમાં લાઈટ થઈ.
લીંબુના રસથી લાઈટ થાય.
એમ કહી શકાય કે લીંબુના રસમાંથી વિદ્યુત પસાર થાય છે.
હા.
આ આ મધ છે, પછી આ લિક્વિડ છે, આ પાણી છે, કલર કલર, આ તેલ છે.
હમ હમ.
તેલમાં તો બુશ બુશ તેલમાં તરે, પછી આ દ્રાક્ષ છે ને લિક્વિડમાં તરે, મધમાં પિન પિન છે આમાં.
એટલે બધા લેયર અલગ અલગ રહે એમ?
હા, અલગ
બધા લેયરમાં અલગ અલગ એની ઘનતા પ્રમાણે એ ત્યાં સ્થિર થઈ જાય એમ.
હા, ડેન્સિટી પ્રમાણે. હા.
બધું અલગ અલગ રહ્યું હતું.
વાહ. આ નીચે સૌથી નીચે શું છે?
મધ. મધ લિક્વિડ લિક્વિડ વાસણ સાફ કરવા.
મધ. પછી આ લિક્વિડ. ઠીક, હા, એમાં દ્રાક્ષ છે.
હા, પાણીમાં કલર કલર કલર
પછી આ ઉપર કલર પાણી અને ઉપર ખાલી નોર્મલ પાણી, તેલ.
ને તેલ.
બરાબર.
કેમ પણ અલગ અલગ બધી વસ્તુ
એની ઘનતા પ્રમાણે રહી. હમ હમ.
સાદું ઇલેક્ટ્રિક છે. આ માટે આ એલ્યુમિનિયમની ફોઇલની બે પટ્ટી લઈ તેને એક બોટલમાં આ રીતે રાખવામાં આવે. ત્યારબાદ પ્લાસ્ટિકને પદાર્થને વીજભારિત કરી તેને બોટલ બોટલમાં લગાડતા તાર તારની નજીક રાખતા તે
જો આમ જો.
ખેંચા કરતા.
પટ્ટીઓ ખેંચા થઈ જાય.
હમ.
હિસાબ આપણા વારમાં ઉપયોગ થાય.
હમ.
હા હા, તમારે જવાનું.
હા, બરાબર. હમ. આમાં વિદ્યુત પ્રવાહ નાખી.
ચાવી, ખીલી, પેન્સિલ, નળી વગેરેમાંથી વિદ્યુત પસાર થાય તેને સુહાગ કહેવાય.
બહાર નહીં એટલે
અપાકર્ષણ અપાકર્ષણ.
આ માટે એલ્યુમિનિયમ તેને એક બોટલમાં આ રીતે રાખવામાં આવે. ત્યારબાદ પ્લાસ્ટિકના પદાર્થને વીજભારિત કરી તેને બોટલમાં લગાડતા તારની નજીક રાખતા પટ્ટીઓ એકબીજાથી
શું છે પ્રયોગનું નામ શું છે?
આકર્ષણ અપકર્ષણ.
આકર્ષિત થાય છે.
હમ.
અપકર્ષણ અપકર્ષણ.
અગરબત્તી ખાલી થઈ ગઈ કે?
છે.
બરાબર.
હા, તો પછી
આ શું છે?
બાપુ આ છે રાખને અહીંયા.
આ હાલે છે.
આકર્ષણ અપકર્ષણ.
ચંદ્રની કળાઓ.
અચ્છા, ચંદ્રની કળાઓ.
કીધી અવાજ આયા.
હમ.
અને આમાં સમય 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 જોવામાં આવે છે. આમ કરીએ એટલે સમય શરૂ થઈ જાય છે આપણે.
આ મુખ્ય મૂળ છે એના બધા, આ મુખ્ય મૂળ છે, આ એના બધા મૂળ, એટલે એને ચોટી મૂળ કહે. એને આને એક જ મૂળ છે એટલે આને તંતુ મૂળ કહે.
હમ
પછી આને તમે તોડશો તો એ આડાઅવળું તૂટશે, એને જાલાકાર શિરા વિન્યાસ કહે. ને આને તમે તોડશો તો એ સીધું તૂટશે, એટલે એને સમાંતર શિરા વિન્યાસ કહેવાય.
હમ હમ. એવું પ્રશ્ન થઈ જાય. હાલો આપણે
આ ખાલી ગ્લાસનો પ્યાલો છે, તેની ઉપર કડક પંતા મૂકીને પાંચનો સિક્કો મૂકી આપણે ઝડપથી કરી તો સિક્કો નીચેની તરફ જાય અને આ પંતુ બહારની તરફ જાય.
આ રીતે હેરફેર થઈ જાય.
થોડુંક પાણી એનાથી વધારે, એનાથી વધારે, એનાથી વધારે.
અવાજ આવશે. બેન છે ને, બેન છે ને, ઓલી કા તો લઈ જવા દે. એવું હોય.
હાલો હાલો, પતી ગયો, હાલો રહેવા દો હવે.
ઉભા ઉભા.
રેડી, ગેમ જીતી જો હું.
એટલે તો મને
થોડાક બ્રાન્ચ છે ને આજુબાજુ બે આવવા જોઈએ.
ક્યાં પકડવાનું છે આને? અહીંયા પકડવાનું છે.
હાલો, એ બોલ્યો એટલે પૂરું. હાલો બાય.
હાલો બે.
હાલો, પતી ગયો, હાલો.
મને મને એમ કહું તો પૂરો બંધો છે.
કેમ પાડે? પગે રાખ બધાને.
રાજુ.
એ હાલો, પતી ગયો. એ ઓલા ધક્કો કર્યો. હાલો, પતી ગયો, હાલો હાલો હાલો, એ પતી ગયો, હાલો, અડી ગયું.
હાલો હાલો, ઈ કેટલી વાર ટન ટન બોલી.
અહીંયા લઈ છે. હમ.
હાલ હાલ હાલ. સ્પીડમાં બધા સ્પીડમાં.
મને જોરે તો સમજ્યા.
હા ભાઈ.
અરે વાહ.
ફોટા પડી ગયો ચાલો. અચ્છા, જુદા જુદા પથ્થર.
છે બકરી.
ગ્રામ છે ને અહીંથી આમ ઠીક. હા, વાઇબ્રેટ.
એટલે તું ગમે ત્યાં પહોંચી જશો કે પૂરું થયું તારે. આ કેવાય બોલ કિલો ફટકે
ચાલો, ઉઠાવી વાઇબ્રેશન.
બોલ ફટકે ત્યાં
આવા છૂટા મારે પછી આને રોકી દેવાનો, એટલે છે ને અવાજ ન થાય. એટલે આને
કંપન કંપન થાય.
વિદ્યુત વિદ્યુત તરંગ.
કંપન થાય છે, હજી ચાલુ રહે છે, ઘણી બધી ચાલુ રહે છે. આમ નહીં જાય, આમ ચાલુ રહે, હજી ચાલુ છે.
થર્મોમીટર.
ઘોડાની નાળ આકારનો ચુંબક છે.
ગજિયો ચુંબક.
ગજિયો.
ગજિયો ચુંબક છે. નળાકાર ચુંબક છે. વર્તુળાકાર ચુંબક.
ના, વર્તુળાકાર હશે, એની ઊંચાઈ છે.
હા, એ તો છે.
ઊંચાઈ છે તો પછી એનું એને નળાકાર આવે એમ.
આને ઉત્તર ધ્રુવ કહેવાય, આને દક્ષિણ ધ્રુવ કહેવાય.
શું છે આપણે?
આ વોલ્ટેજ, આ ડીસી, આ ડીસી, આ એસી.
Generator, generator.
બસ બસ, ફરતું જ રહે.
Electric bell, electric bell.
હાઇડ્રા.
જો દેખાય.
હા, આ પેલા રૂમમાંથી જો દેવી છોકરીઓ તો પેલા રૂમમાં જોતા
બરાબર છે.
ડુંગળીનો પગ
ડુંગળીનો કોઈ હાઇડ્રા ન દેખાય ને.
હમ હમ
ડુંગળી ડિઝાઇન બધા થાય છે, આમ જુદા જુદા કલર થાય. આમાં ક્યાં પડે છે? સામે પડે.
હોલોગ્રામ.
પ્રોજેક્ટનું નામ જો ગુલાબી આખી દેખાય ઉભે.
એનો અર્થ હોલોઝ, હોલોઝ એટલે હોલ થાય અને ડ્રામા એટલે મેસેજ થાય.
હું એમાં નહીં પડે પ્રતિબિંબ.
આ આપણે કોઈ પણ મૂવીમાં, પછી education માં કેમ આપણે કોઈ પણ હિમાલય વિશે ભણાવવું છે તો આપણે એમાં થ્રીડી હોલોગ્રાફ કરીને એના વિશે ભણાવીએ કે સમજાવીએ કે વધુ રીતે એમ.
ડુંગળા ઉપર ન જીવી દેખાય. અરીસામાં નહીં આવે. આ છે ને, આ લેન્સ છે અને ઓલો અરીસો છે. લેન્સમાં પ્રતિબિંબ પડશે.
હોસ્પિટલમાં પણ કોઈ દર્દીને કેમ કોઈ જગ્યાએ ઈજા છે તો હોલોગ્રામથી ઝૂમ કરીને એવી રીતે એમ જોઈ શકે.
હા, એટલે આમે એવું લાગે.
હા, રેડી.
અમે તો જોવાના છીએ, પૂરો
હે ના લખી લાગે.
મને તો હે છે ખબર પડી.
એલા સેટ સેટ રમો સેટ.
એનું પ્રતિબિંબ સામે પડે, વાસ્તવિક પ્રતિબિંબ. એને અહીંયા પચાસ
નો થાય એમ.
હે.
આમે પ્રતિબિંબ
એમ કરો તમે આમ.
કોણ કરે?
ઓલો રાખવાનો ઈ સોનું.
અમારે સોનાનો બનાવી દેવો સરો.
હા,
હાલો, તણે કનું નામ બોલ તો.
કરો.
બેલીમ કેવું?
સમીરા.
સબીરા. હાલો, મકવાણા હિરલ.
મકવાણા હિરણ. સમીરા.
સમીરા સબીરા ની.
મકવાણા
કંકુ.
કંકુ.
તારું નામ
અને પ્રયોગ
એનું જવા છે.
આ ફ્રેક્ચર આવ્યું.
પણ અંદરથી ઈચ્છા થાય કે નહીં, છોકરાઓ માટે કાંઈક આવું કરવું છે. બાકી આ ફોટો મૂકીને હારતોરા કરીને આમ કરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી થઈ છે, મારામાં આવી ગયા વોટ્સએપ પર એવા ફોટા છે. હવે આ બાળ વૈજ્ઞાનિકો કે જેણે ભાગ લીધો, હેતુ સ્પષ્ટ મગજમાં ઉતરવો જોઈએ. આ આ એના માટે જ છે. હું ઘણી જગ્યાએ જ્યાં ગયો ત્યાં મેં કીધું છે કે ભાઈ આવું કેમ થાય છે એ મને જરીક કયો. ફુગ્ગામાં હવા ભરીએ નીચે ઓલી સીડી આમ ફરવા મળે, કેમ ફરવા માંડી? પેલા કેમ નહોતી ફરતી? બસ એ સમજાઈ જાય એ વિજ્ઞાન, બીજું કાંઈ હોતું. ગઈ બુધવારની પૂર્તિમાં શહદલમાં સરસ એક લેખ હતો કે કૃષિ પ્રધાન દેશો દુનિયાના જેટલા કહી શકાય એવા, એમાં સૌથી વધારે કોઈ દેશી નુસ્ખા વાપરીને કૃષિ કરતો હોય તો એવો દેશ ભારત. દેશી આવા નુસ્ખા આપણે જ કરીએ. અને આ જુગાડ છે ને જે એ આવા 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 કાર્યક્રમો આપણે શીખવાડે. એક્ઝોસ્ટ ફેન બનાવ્યો એક બેને કે ભાઈ કિચનનો ધુમાડો છે એ સીધો બહાર નીકળે. તો આ બની શકે હવે ઘરે જૂના પંખામાં અને મમ્મીના ચૂલાના ધુમાડામાંથી તમે બચાવી શકો. અને એ બચાવવાથી તમને નથી ખબર કે તમારા મમ્મીનું આયુષ્ય દસ વર્ષ હોય છે. ધુમાડો ફેફસામાં જાય ને તો વગર પીડી પીધે એ પીડી જેવું વ્યસન જ થઈ ગયું. તમારા રોટલા કેટલી વખતે એને જે પેટમાં ધુમાડો જાય છે ફેફસા, એના માટે વ્યસન જેવું જ કામ. આ વસ્તુ તમને શીખવા મળે છે. અને આ હું તમને લખી દઉં, આ ઉંમરે જેને ભાગ નથી લીધો ને સાંભળજો, ગાંઠ બોલો. આ બધું ભાગ લેવાનો સમય આ જ છે, આ ઉંમર. પછી પૂછો મનીષભાઈને કે વાંહે બેઠેલા કે એક સ્કૂલ વાળા ક્યાં એક કોમ્પિટિશન કરતા હોય છે, ક્યાંય ભાગ લેવાનો સમજાણો? અને એમાં એનો લગ્ન થઈ જાય એટલે ભાગ લેવાનો નહીં, ભાગ લઈ દેવાનો આવે.
છોકરા કે બાબા ભાગ લઈ ગયો, એ સ્થિતિમાં છે. એટલે આ ઉંમર છે જ્ઞાનને વિજ્ઞાનને અરે ઓતપ્રોત થઈ જવાની, પછી કાંઈ થશે નહીં. આ પેન પેન્સિલ આ આ બધું તમને ખાલી અમે આમાં એવું કહીએ છીએ કે આનાથી આ ઇનામ નથી,
પ્રોત્સાહન.
પ્રોત્સાહન છે, પુશઅપ, આગળ વધો. આ પેન લીધી, આ હેલિકોપ્ટર લ્યો અને લે છે. જેણે ભાગ લીધો એને ખૂબ ખૂબ અભિનંદન. જેણે મારી જેમ જોયું છે એ ફરી વખત ક્યારેક આવું યોજાશે ત્યારે પહેલું નામ લખાવશે એવી મને એની પાસેથી આશા છે. અને એક સમય એવો આવશે કે દુઘેરી ડંકો વગાડશે. આ સાબિત કરે છે કે મારી પાસે ટેલેન્ટેડ શિક્ષકો છે, મારી પાસે ટેલેન્ટેડ છોકરા છે. અને વળી માતાજીની દયા છે કે ટેલેન્ટેડ એવી ટીમ છે કે જે આઉટ ઓફ સ્કૂલ રહીને સ્કૂલ માટે આગળ કરે. મનીષભાઈની ટીમે કોઈ જાતના સ્વાર્થ વગર ત્યાંથી ટીમ હાજર છે, એક એક જોયો જોયો પ્લસ એને પ્રોત્સાહન આપ્યું. એટલે હવે મારી નાનકડી એવી ફરજ બને છે, હું કઈ કરું વિજ્ઞાન સાયન્સ સેન્ટર માટે દુધેરી પ્રાથમિક શાળા તરફથી પાંચસો એકની ભેટ હું આપું. અને બીજું કઈ લાવવું હોય તો ખાલી યાદ કરજો, તો હું પણ એ અમારા કાર્યક્રમ કરીએ ત્યારે બધા ભાગ લેજો. કોણ બોલે હે? મધ્યાહનમાં નહીં, આ ભાગ લે.